હાલો, કેમ છો બધા મજામાં? તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ, જય સિયારામ. તો આજે આપણે વાત કરવાના છીએ મહાભારતની. મહાભારત ભાગ આપણે 74 અપલોડ કર્યા અને હવે 75મો વિડીયો શરૂ થાય છે અને 80મું કડવું. હાલો સાંભળી મહાભારત. વૈશંપાયન બેરે બોલ્યા, સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું, યાદ પર મહિમાય. સેવક સેવકીએ રસોઈ કીધી, ભીમને ભેળા ભગવાન. હેડંબા કહે ઉઠો સ્વામી, જમવા સારું કરો સ્નાન. સતયુગના એવો રિવાજ હતો કે સ્નાન કરીને પછી જ જમવાનું. સ્નાન તૌ ભીમ ઉઠી નાહવા બેઠો, હેડંબા આવી સાંગ, તેલ ફૂલેલા લાવી સેવક પાસે સોળાયું ભીમને અંગ. ભીમને કે સેવક પાસે તેલ સોળાયું હેડંબાઈએ. ઉષ્ણ દખથી સ્નાન કરાયું, દૈત્ય લોકે અંગ સોળી, દૈત્યોએ અંગ સોળીને ભીમને તેલ સોળ્યું ને સ્નાન કરાયું. વસ્ત્ર વડે તે સાસવી લૂસ્યું, ઉતરી દાજેલી ખોળ. પછી ભીમે કહ્યું દૈત્યોને, દેતા તા ફળના ટોટા, બાગ વિશે જુઓ કહ્યું તું, અમે રાજા ખરા કે ખોટા? બાગમાં મેં કીધું તું ને દૈત્યોને કે હું રાજા છું, હવે રાજા હું હાસો કે ખોટો? તો દૈત્યો કે, દૈત્ય કહે કે ખરા મહારાજા, બેસીને કરવા ભોજન. હેડંબાએ પીરસ્યું પીરસણું, તે દિન પામ્યો અન્ન. એટલા દીધા હળગીને આવ્યા તે દીનું હેડંબાએ પીરવું તો એ અન્ન ખાધું એણે, ત્યાં સુધી નહોતું ખાધું. વિધ વિધ કેરું જમણ જમાડ્યું, પછી આપ્યો મુખવાસ, તે લઈ જઈને ઢોલીએ બેઠો, હેડંબા બેઠી પાસ. સુણ સ્વામીજી પાણી પીને, ઘર પૂછીએ નહીં રીત, હું તો શું પૂછ્યા વણ પહેલી પરણી લાગી તમારી પ્રીત. મેં તો તમને કાંઈ પૂછ્યું નહીં, પાણી ગઈ કે તમારું પૂછું સૌ પ્રીત. મને પેલા પ્રીત લાગી ગઈ તમારી એટલે પરણી ગઈ. પ્રીત લાગી બીક લાગી એ નથી ખબર, એ હિસકેથી હિંડોળેથી પ્રીત એટલે શું? અપરાધ અમારો ક્ષમા કરજો, કોણ તમારું ઘર ગામ, કોણ મા બાપના દીકરાને, કોણ તમારું છે નામ? નામે નહોતું પૂછ્યું હો, હેડંબાએ પાણી લીધું. કોણ નાત જાત ને ભ્રાંત, કોણ સેવા પૂછ્યા નો થયો પ્રેમ, આ જંગલમાં કોઈ નહીં આવે, તમે પધારશો કેમ? ભીમને કે આ જંગલમાં કોઈ ન આવે, તમે કેમ આવ્યા? એ કે તમારી નાત જાત ભાત કોણ તમારું હગું વાલું અને તમારું નામ હું બધું પૂછી લીધું હેડંબાઈએ. ભીમ કહે તું સાંભળ સુંદરી, હસ્તિનાપુર મારો દેશ, ક્ષત્રિયના દીકરોને સકળ રાયનો નરેશ. ચાર ભાઈને પાંચમી માસે સુખરૂપ કરતા તા રાજ. અમારા કાકાના 100 દીકરા છે, તેમને અંપર દાજ. દગો કરીને કાઢ્યા ત્રાએ ઘરબારમાંથી ટાળા. વનમાં ભુવનમાં કરીને લાખનું તેમાં અમને બાળા. વનમાં લાખનું ભુવન કરીને અમને બાળી દીધા, ભીમ કહે છે. તે બળતામાંથી ઉગાર્યા હરિએ, આવ્યો સીએ આ વન. બળતામાંથી હરિએ ઉગાર્યા, વનમાં આવ્યો ઈ કે. સમાસથી અમે રહીએ છીએ અહીંથી એક જોજન, અહીંથી એક જોજન 6 મહિનાથી રહી છીએ. પશ્ચિમ દિશાએ સરોવર છે, ત્યાં કર્યો છે વિશ્રામ. ઉત્તરમાંથી ફળ લાવતો તો જમતા માને ભ્રાંત તમામ. હું ફળ ઉત્તરમાંથી લાવતો હતો ને માતા અને ભાઈ બધા જમતા હતા. એ દિશામાં ફળ ખૂટ્યા ત્યારે આવ્યો હું તારા ભણી. પૂર્વના લેખથી લગ્ન જ થયું, તું ધણિયાણી હું ધણી. હેડંબા કહે પધારો પિયુજી, હવે થઈ સુખ લહેર. તમારા માત ભ્રાત વસિયા છે વનમાં, તેડી લઈ આવીએ ઘેર. તમારા મા બાપ વનમાં છે ને એને તેડીને ઘેર લઈ આવીએ એમ હેડંબાએ કીધું. જો એનો વિવેક કેવો સરસ છે હેડંબાનો, અસુર જાતિ છે તો એનામાં વિવેક કેટલો સરસ છે. એટલે ભીમે મન વિચાર્યું, મા ભાઈનું સાલ નડશે, હસાશે બોલાશે નહીં મારાથી, ખરા રંગમાં ભંગ પડશે. હસી બોલીને રહેવાય નહીં કે મારા રંગમાં ભંગ પડશે, ભાઈને માને લાવે તો, આમ ભીમે વિચાર્યું. એવું જાણી ભીમસેન બોલ્યો, હું તો નહીં તેડી લાવું, તું તેડી આવે તે મને ન ફાવે, વન નાસી જાવ. તું તેડીને આવે તો મને ન ગમે, હું વનમાં ભાગી જાઉં. જો ભીમે અવળાઈ કરી હો, હેડંબાએ તો કીધું. એ તો ભગત છે અહીં નહીં આવે, જો લગ્ન થાય પ્રખ્યાત તો તુજ કને આવવા ન દે મારા માતને ભ્રાત. લગ્ન પ્રખ્યાત થઈ જાય ને તો મને પાછા આવવાય ન દે, ઈ કે ખબર પડી જાય લગ્નની તો આપણે કર્યા. તો હેડંબાએ એવું બોલી, રહેવા દો એ મને ઠામ, તમે જાઓ ત્યાં તમારા ભાઈમાં પાસે, મારે જોઈએ શું કામ? તો તમે જાઓ તમ તારે તમારા મા ને ભાઈ પાસે, મારે શું કામ? આપણા બાગમાં ફળ ઘણા છે, જઈને ત્યાં આપી આવો, તમે તમારે ખાઈ પીને સંસારનો લો લાવો. એવામાં કે સાંજ પડી કે ભીમસેને ફળ મંગાવ્યા, ઝોળી ભરીને ગાંસડી લીધી, દૈત્યને શીશ ચડાવ્યા, માત ભ્રાતને આપવાને સાયલો, દિનમણી અસ્ત થાતે. દી આથમો ને એટલે માને ને ભાઈને ભીમ ફળ દેવા જાય છે. હેડમ્બાએ પૂછ્યું, ક્યારે આવશો? ભીમે કહ્યું, પોર રાતે, અડધી રાત થાય ને પછી હું આવે. ભીમ છે આગળ, દૈત્ય છે પાછળ, ત્રણ ગાવ મજલ કીધી. ભીમે દૈત્યને પાસો વાળો, ફળની જોડી લઈ લીધી. જોડી લઈને ચાલ્યો ભીમસેન, માતા જુએ છે વાટ. ભીમને આજ કેમ વાર લાગી? સર્વ કરે ઉસાટ. ભીમને આજ વાર કેમ લાગી? બધા ચિંતા મીડા કરવા. એવામાં આવ્યો, બહુ ફળ લાવ્યો, મૂક્યા ઝૂંપડીની સાર. ફળ લાટ બધા લઈને આવ્યો ને ઝૂંપડી મેક્યા. કુંતાજી કહે, કુંવર મારા, કેમ લાગી બહુ વાર? ભીમ કહે, ક્યાંય ફળ નથી મળતા, આગે ગયું હું વન. આખા દિવસમાં આટલા વીણ્યા. કુંતા કહે, ધન તન, અમારે માટે કષ્ટ તું વેઠે. તવ બોલ્યો સહદેવ સાણા, ઓરે મારી કુંતા માતા, આજ વહેસો ગોળ ધાણા. સહદેવ કે મારી માં, આજ ગોળ ધાણા વેસો, એમ સહદેવ બોલી ગયા ભીમને જોઈને. પણ ભીમ એને છુપાઈ દે. ભીમે વિચાર્યું, જોશીડો જાણે કહી દેશે મુખ લાવી, કોઈ નસે તે એ રીતે. ભીમે જોશીને આંખ બતાવી, કોઈનો ભાળે ને એમાં આંખની ન કરી દીધી, આંખ બતાવી દીધી. એટલે સહદેવ રહ્યા સાના, કુંતાને પડ્યો વહેમ. શાના ગોળ ધાણા કયા કઈ સાણો રહ્યો કેમ? ગોળ ધાણા હે ના કીધા ઈ કે, ને પછી સાનમનો તું કેમ થઈ ગયો ઈ કે, કુંતા માતા કે. સદેવ કહે, સુરંગ વિશે મને પસાડ્યો એણે, તે દુઃખ જેવું એને દુઃખ પડ્યું, ખુશી થયો હું તેણે. કુંતાજી કહે, મારા પીટા, એમાં શું ખુશી થયા? આપણા માથે આથડવાને એ જ બિચારો જાય. આપણી હાટું આથડવા એ જ બિચારો જાય કે તું એમાં હું રાજી છો? કુંતા માતા કહે છે. જાય એમ કહી ગાંસડી છોડી, ફળ ખાવા સૌ આવો. ભીમ બેટા, કેમ બેસી રહ્યા છો? તમે પણ ફળ ખાવો. ભીમ કહે, રણમાં રજળિયો, ત્યાં ફળનું ભોજન કીધું, અથડામણમાં વારે વારે ઘણું પાણી પીધું. ત્યાં મેં ફળે ખાધા ને પાણી બહુ પીધું, તેથી પેટ ભરાઈ ગયું છે, ખાવું નથી લગાર. સદેવ સાન કરી એક કોળિયો લાવવો તો કંસાર. સહદેવે સાન કરી કે એક કોળિયો કંસાર તો અમારી હાટું લાવવો તો, સહદેવે ભીમને હાનમાં કીધું.
પછી સર્વેએ ફળ ખાધા, કુંતાજી બોલ્યા કોડે, ભીમ બેટા કાલ અર્જુનને જીને લઈ જજે તું જોડે. ભીમ કહે ઓ માતા મારી, શું ચાલે બીજાની હામ, એ વનમાં વાઘણ છે મોટી, નહીં અર્જુનજીનું કામ. એ કે વનમાં વાઘણ મોટી છે, એ કે અર્જુનનું કામ નહીં, ન લઈ જવાય. સહદેવ કહે વાત જ છે સાસી, ભીમભાઈએ વશ કીધી. સહદેવને બધી ખબર છે. સહદેવ કે વાત હાસી છે, ભીમભાઈએ વંશ કરી વાઘણી કે. તવ કુંતા કહે ભીમ બેટા, તુજ વિના નહીં સિદ્ધિ. ભીમ કહે ઘણો ગભરાટ થાય છે, માટે વહેલો ઉઠીને જઈશ. મને ગભરાટ થાય ને તો હું વહેલો ઉઠીને જાય, માને કહે છે. મારી ફિકર ચિંતા ન કરશો, હું બારણે સૂઈ રહીશ. એવું કહીને બારણે સૂતો, ઝૂંપડીમાં છે ભ્રાંત. શયન કીધું ને નિંદ્રા આવી, એવે ગઈ પોર રાત. શયન કીધું ને નિંદ્રા આવી. એટલે ઉઠ્યો વાયુનો નંદન, સાનો માનો સમશેર જોડી લાવ્યો, ચાલીને આવ્યો હેડંબાને ઘેર. હેડંબાને ઘેરે આવ્યો રાતે. તો હેડંબા આનંદ પામી, કરાવ્યા ખાન પાન, ખુશી મારે તો બહુ સુખ લેતો, બને થયા ગુલતાન. એ રીતે રાત્રિએ ત્યાં રહે છે, એક એકને મન ભાવે. હંમેશને સાંજે ઝૂંપડીએ જઈ ફળ અને જોડી આપી આવે. થોડે દહાડે ભીમનું વાન વળ્યું, સુખ નિવૃત્તિ નેટ. ઈશ્વરી શાએ હેડંબાને ગર્ભ રહ્યો પેટ. હવે હેડંબાને સારા દિવસો રહ્યા. ગર્ભ રહ્યો પેટ. મનુષ્ય જાતિને 10 માસે પુત્ર પ્રસવ થાય, માયાવીને 10મે દિવસે પ્રસવે પેટ પ્રજાય. માયાવી હોય ને એને 10મા દિવસે જ જન્મ થઈ જાય બાળકનો, 10મે દિવસે. માયાવીને 10મે દિવસે પ્રસવે પેટ પ્રજાય માયાવીને. તેથી હેડંબાને 10 દિવસે પુત્ર પ્રગટો સાર, ગરજના કરી ઉછળ્યો ઊંચો, દાસીએ ઝીલ્યો કુમાર. જન્મો તો કેમ જન્મો? ઉછળ્યો, ગરજના કરીને જન્મતા જ ઉછળ્યો, દાસીએ ઝીલી લીધો. બહુ જ બહુ જ બળિયો જન્મો માયાવી, છે રૂપ રૂપનો ધામ. હર્ષ થયો ભીમસેનને ને એ ભારે પાડ્યું ગટુરગસ નામ. ભીમને બહુ મજા ગમ્યો, છોકરો રૂપાળો હતો અને ભીમે ગટુરગસ નામ પાડ્યું.
રમાડે જમાડે દિવસ કાઢે, પુત્રને જોઈ હરખાય. ઘટોત્કચ ઘડીમાં નાનો ને ઘડીમાં મોટો થાય. બોલે કાલું લાગે વાલું, જેને ન મૂકે લગાર. ફળ આપવા ભીમને જવું પડે, કંટાળો આવે અપાર. એવી રીતે દિવસ કાઢે, એવામાં શું થાય? હેડંબાને એક છે ભાઈ, હેડંબા સુરરાય. હેડંબાવનથી 10 ગાવ આગે ઉત્તર દિશા માય. માખણીયો પર્વત સુવાળો, મણિકા લપસી જાય. 12 ગાવનો એ છે ઊંચો, તેના ઉપર રહે છે અયુત ઘરની તે પર વસ્તી, તેનું રાજ્ય કરે છે. માખણીયો પર્વત છે ને, એની ઉપર હેડંબાનો ભાઈ હેડંબાસુર રહે છે. હવે એ કહાની થોડીક આમ આવે છે, ત્યાં ઓરો પોરો રહે છે. તે પર્વત પર દેવીનું દેરું, ક્ષેત્રવરી મમ્માય, તેવું પૂજન નિત્ય, તેનું પૂજન નિત્ય કરે છે હેડંબાસુરરાય. ત્રણ પેઢીથી પાપી લોકો દેવીની પૂઠે લાગે. ત્રણ પેઢીથી દેવીની વાહે પડી ગયેલા છે આ પાપી. દેવી કંટાળી ગયા છે આ પાપીઓથી ત્રણ પેઢીથી. શિવ વિષ્ણુને જીતવા માટે અમર થવાનું માગે. દેવી પાસે શિવને વિષ્ણુને જીતવા હાટું અમર માગે છે, અમર થવાનું, કે અમને અમર બનાવો. દેવીની વાહે પડ્યા કે અમને અમર બનાવો, શિવને વિષ્ણુને જીતવા હાટું. એટલા જબરા છે એ માયાવી, એવા જેવા તેવા થોડા છે. એવું વરદાન આપે ન દેવી, પાપી ન મૂકે કેડો. દેવીએ જાણ્યું પાંડવ અહીં છે, માટે લાવું નિવેડો. દેવીએ જાણ્યું પાંડવો અહીંયા છે એટલે આ નિવેડો આવે કે હાલ કરું. એ હેડંબાસુર આવ્યો, પ્રેમે કર્યું પૂજન, એટલે દેવી પ્રગટ થયા, થઈ દીધા દર્શન. કહ્યું કે માગ માગે તે આપું, સેવક છે તું ખરો. હેડંબાસુર બોલ્યો માં અમર મુજને કરો, એટલે હું તો જીતી લાવું પાતાળ સ્વર્ગ ને ભોમ. દેવી કહે પાંચ 32 લક્ષણા પુરુષનો કર હોમ. પાંચ 32 લક્ષણા પુરુષનો મને હોમ કરતું તો ઈ કે આવો આ તું અમર થા, આવું માએ કીધું. દૈત્ય કહે તે ક્યાં છે માં? બોલ્યા દેવી તેણી વાર, હેડંબાવનથી પશ્ચિમ દિશાએ છે શેટે ગાવું શાર. દક્ષિણ દિશાથી કે ચાર ગાવ શેટા છે, તું ત્યાં જા. ત્યાં સરોવરના કિનારા ઉપર ઝૂંપડીમાં પાછા ભ્રાત એક છે, તેમાં 36 લક્ષણો, 32 નહીં પણ 36 લક્ષણો છે ભીમ. લક્ષણો સઠી એની છે મા, તો સઠી એની માં છે. તે ઝૂંપડી તું લાવે તો આવે, કામ જ તારું થાય. પાપી કહે આજ રાતે લાવું ઓરે મારી માય. આજે જ હું રાતે લઈ આવું મારી માં એમ કીધું. ને માં કંટાળ્યા હતા કે આને હવે આ ભીમ સિવાય મારવાનું કોઈ નથી. એટલે હેડમ્બાસુરને હવે વલણ એમ કહીને એ રહ્યો, એવે થઈ મધરાત વ્યાસ વલ્લભ વાણી વધે અસુર માંડે ઉતપાત. બસ એટલું કહી આજનો વિડીયો આપણે પૂરો કરીએ. આ 75મો વિડીયો પૂરો કરીએ અને હવે 75મા વિડીયાની અધૂરી વાત સાંભળશું આપણે 76મા વિડીયામાં. હાલો તો આવજો બધા. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ.